બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના મીઠા ગામ પાસે બાઇક અને ઇનોવા ફોર વ્હીલ ગાડી વચ્ચે અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જેમાં વાત કરવામાં આવે તો ભાભર તાલુકાના મીઠા ગામ પાસે બાઇક અને ઇનોવા ગાડી વચ્ચે અકસ્માત થતાં બાઇક સવાર બંનેને ઈજાઓ પહોંચી હતી, જેઓને દિયોદરની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં ઘટના સ્થળથી મળતી માહિતી અનુસાર મીઠા ગામે રહેતા જંતીજી મગનજી ઠાકોર બાઇક નંબર GJ 08 DC 7345 લઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ઇનોવા ગાડી નંબર GJ 06 LK 3096 વાળાએ જોરદાર ટક્કર મારતા બાઇક રોડની સાઈડમાં ફંગોળાઈ જતાં બાઇક સવાર જંતીજી મગનજી ઠાકોર અને પાછળ સવાર સીતાબેન મગનજી ઠાકોર બંનેને ઈજાઓ પહોંચતા દિયોદરની રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ઇનોવા ચાલકને ઈજાઓના કોઈ સમાચાર મળેલા નથી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.